નમસ્કાર. પાંડવોને તે પાંચેય ભાઈઓ વનવાસ દરમિયાન ગુપ્તવાસમાં હતા ને ત્યારે વનમાં ફરતા ફરતા ખૂબ તરસ લાગી ને ખૂબ ભૂખ લાગી. થાકીને પાંચેય ભાઈઓ એક વડની છાયામાં બેઠા અને યુધિષ્ઠિરે નકુલને કહ્યું કે નકુલ, તું ઝાડવા ઉપર ચડીને જોને, ક્યાંય આજુબાજુમાં પાણી હોય તો પીવું છે. અને નકુલ મોટાભાઈની આજ્ઞા પ્રમાણે વૃક્ષ ઉપર ચડે છે અને જોવે છે, તો નીચે ઉતરીને કહે છે કે ભાઈ, ક્યાંક દૂર લીલોતરી અને પક્ષીઓ ઉડતા હોય ને એવું લાગે છે, એટલે નક્કી ત્યાં જળાશય હશે ને પાણી હશે. યુધિષ્ઠિર બાણનો ભાથો આપીને કહે છે કે આ ભાથામાં પાણી ભરી લાવ, તું જલ્દી જા. નકુલ જાય છે. નકુલ એ દિશામાં જાય છે તો એને જળાશય મળે છે, સરસ મજાનો ઠંડો પવન વાય છે, પક્ષીઓ ઉડે છે અને ત્યાં સરોવરનું જળ જોઈને એ તરત પીવા માટે ખોબો ભરે છે અને અંદરથી અવાજ આવે છે કે સાવધાન, મારા પ્રશ્નોના જવાબ આપ્યા વગર તમે પાણી નહીં પી શકો. નકુલ એ અવાજને ગણકારતો નથી, પાણી પીવે છે, તરત તે બેભાન થઈને ઢળી પડે છે. થોડી વાર થઈ નકુલ આવતો નથી, એટલે યુધિષ્ઠિર સહદેવને કહે છે કે આજુબાજુમાં કંઈક જળાશય છે, નકુલ હજુ આવ્યો નથી, જલ્દી જાઓ. ને સહદેવ જાય છે. સહદેવ જાય છે તો એ નકુલને મૂર્છિત થયેલો જોવે છે, પણ એ પણ વિચાર્યા વગર સીધો પાણી પીવા જાય છે. ખૂબ તરસ લાગેલી હોય છે, એને પણ એ જ અવાજ સંભળાય છે, સાવધાન, હિંમત કરશો નહીં મારા પ્રશ્નોનો જવાબ આપ્યા વગર પાણી પીવાની. અને નકુલની જેમ સહદેવ પણ એ પાણી પીવા માટે પ્રયત્ન કરે છે ને અવાજને એ અનુસરતો નથી, અવાજની દિશામાં જોતો પણ નથી અને પાણી પીવા જાય છે ને એ એક ઘૂંટડો પાણી પીવે ને બેભાન થઈને ઢળી પડે છે. આ જ રીતે સહદેવ ના આવ્યો, નકુલ ના આવ્યો, તો પછી અર્જુનને મોકલે છે યુધિષ્ઠિર, પછી ભીમને મોકલે છે. ચારેય ભાઈઓ ત્યાં જાય છે. એ અવાજની દિશામાં જોઈને જવાબ આપવાના બદલે, એના પ્રશ્નો સાંભળવાના બદલે પાણી પીવે છે અને ચારેય મૂર્છિત થઈને ત્યાં ઢળી પડે છે. હવે ખુદ યુધિષ્ઠિર એ દિશામાં શોધતા શોધતા જાય છે. સરસ મજાનું જળાશય તો છે જ, પણ ત્યાં ચારેય ભાઈને મૂર્છિત થયેલા જોવે છે. યુધિષ્ઠિરને થાય છે નક્કી આ પાણીમાં કંઈક જાદુ છે, આ જળમાં કંઈક જાદુ હશે અથવા તો કોઈ એવી શક્તિ હશે કે જે મારા ભાઈને મૂર્છિત કરી અને મારા ભાઈની ઉપર વટ જઈને એને બેભાન કરી દીધા છે. અને એટલા માટે એ પાણી પીવા માટેનો પ્રયત્ન કરે છે કે લાવ હું ચાખું, એ પાણીમાં શું છે. એ જેવું પાણીને ચાખવા જાય છે ને એ ભેગો જ અંદરથી અવાજ આવે છે કે સાવધાન, તમારા ચારેય ભાઈની આ દશા મેં કરી છે ને તમારી પણ આવી જ દશા થશે જો મારા પ્રશ્નોના જવાબ નહીં આપો તો. હું જે પ્રશ્ન પૂછું એનો સંતોષકારક જવાબ આપીને તમે પાણી પી શકશો.
યુધિષ્ઠિર પાણી પીવાના બદલે બે હાથ જોડીને કહે છે કે તમે જે બોલો છો એ બગલાના રૂપે છો ને બગલો કોઈ દિવસ માણસની ભાષા બોલી ન શકે, તમારા મૂળ રૂપમાં આવો. અને પછી એ મૂળ રૂપમાં આવે છે એ યક્ષ હોય છે. અને યક્ષ કહે છે કે તમારા ચારેય ભાઈઓની એ દશા મેં કરી છે, મારા પ્રશ્નોના જવાબ નથી આપ્યા, માટે તમે મારા પ્રશ્નોના જવાબ આપો. અને યક્ષની વાત સાંભળીને યુધિષ્ઠિર ધર્મરાજ બોલે છે કે યક્ષરાજ, તમે પ્રશ્ન મને પૂછી શકો છો. યક્ષરાજ પહેલો પ્રશ્ન પૂછે છે કે સ્વર્ગે જવાનો સૌથી શ્રેષ્ઠ માર્ગ કયો, સૌથી ઉત્તમ માર્ગ કયો? અને યુધિષ્ઠિર હાથ જોડીને યક્ષને જવાબ આપે છે કે સ્વર્ગે જવાનો ઉત્તમ કોઈ માર્ગ હોય તો તે સદગુણ છે. યક્ષરાજ તરત બીજો પ્રશ્ન પૂછે છે, તો સૌથી મોટો સદગુણ કયો? ધર્મરાજ યુધિષ્ઠિર જવાબ આપે છે કે કોઈની અદેખાઈ ન કરવી, નિંદા ન કરવી એ સૌથી મોટો સદગુણ છે. અદેખાઈને નિંદાથી બચીને આપણે સ્વર્ગના માર્ગે જઈ શકીએ છીએ. આવો જવાબ સાંભળીને યક્ષરાજ ખુશ થાય છે અને ત્રીજો પ્રશ્ન પૂછે છે, તો માણસનો સૌથી મોટો દુશ્મન કોણ? અને યુધિષ્ઠિર સહજતાથી જવાબ આપે છે કે કામ અને ક્રોધ એ માણસનો સૌથી મોટો દુશ્મન છે. યુધિષ્ઠિરને ચોથો પ્રશ્ન પૂછે છે યક્ષરાજ, તો પછી કયો માણસ એક સાથે ધનવાન પણ હોય અને ગરીબ પણ હોય? યુધિષ્ઠિર જવાબ આપે છે કે જેની પાસે અધિક ધન સંપત્તિ છે અને બીજાને જરૂર પડે ત્યારે જે દાન નથી કરી શકતો ને, ધનવાન તો છે પણ એક સાથે એ ગરીબ પણ છે. સંતોષકારક જવાબ મળતા જાય છે, યક્ષરાજ રાજી થાય છે અને યક્ષ પછી યુધિષ્ઠિરને પાંચમો પ્રશ્ન પૂછે છે. પાંચમા પ્રશ્નમાં યક્ષ યુધિષ્ઠિરને પૂછે છે કે ગરીબ માણસ કઈ રીતે શ્રીમંત બની શકે? અને બહુ મસ્ત જવાબ યુધિષ્ઠિર આપે છે કે જે પોતાની પાસે થોડું ઘણું પણ છે ને, એમાં સંતોષ માનીને એ શ્રીમંત બની શકે છે. કારણ કે સંતો પણ લખે કે ગોધન ગજધન બાજીધન ઓર રતન ધન ખાન, જબ મિલત સંતોષ ધન સબ ધન ધૂલ સમાન. અને આવા પ્રશ્નોના જવાબ સારા મળતા જાય છે સંતોષકારક. ત્યારે છઠ્ઠો પ્રશ્ન એ યુધિષ્ઠિરને યક્ષ પૂછે છે કે દુનિયા કરતાં ભારે અને વાદળ કરતાં ઊંચું શું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે કે આ દુનિયાથી પણ ભારે ને વાદળથી પણ ઊંચું જો કોઈ હોય ને તો એ મા બાપનો પ્રેમ છે. યુધિષ્ઠિરને સાતમો પ્રશ્ન યક્ષ પૂછે છે કે સુખી થવાનો માર્ગ કયો? સુખી થવાનો માર્ગ કયો? આવા પ્રશ્નના જવાબમાં યુધિષ્ઠિર જવાબ આપે છે કે સત્ય બોલવું અને દયા કરવી. સત્ય બોલવું અને દયા કરવી એ સુખી થવાનો સૌથી સારો માર્ગ છે. અને આઠમો અને છેલ્લો પ્રશ્ન યુધિષ્ઠિરને યક્ષ પૂછે છે કે સૌથી મોટો માણસ કોણ? તો કે જે સુખમાં અને દુઃખમાં ક્ષમતા જાળવે ને એ સૌથી મોટો માણસ છે. આઠે આઠ પ્રશ્નોના સંતોષકારક જવાબ મળ્યા પછી યુધિષ્ઠિર હાથ જોડીને ઊભા છે અને યક્ષ કહે છે કે હે યુધિષ્ઠિર, હું તમારા ઉપર ખૂબ પ્રસન્ન થયો છું. હવે તમે આ જળાશયનું પાણી પી શકો છો અને તમે જળાશયનું પાણી તો પી શકો છો, પણ આ ચારમાંથી કોઈ પણ એક ભાઈને તમે સજીવન પણ કરી શકો છો. હું તમને વરદાન આપું છું. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે જો તમે સજીવન કરવા માંગતા હોય ને તો મારા નાના ભાઈ નકુલને સજીવન કરો. યક્ષ હસે છે અને કહે છે કે નકુલ તો માદ્રીમાનો પુત્ર છે, તમારો સાવકો ભાઈ છે, તમારા સગા ભાઈ ભીમ કે અર્જુનને સજીવન કરવાનું માંગો ને? યુધિષ્ઠિર કહે છે કે ના, તમે જો ખરેખર મારા ઉપર પ્રસન્ન થયા હોય તો મારા ભાઈ નકુલને સજીવન કરવાનું વરદાન આપો. તો યક્ષ કહે છે કે શું તમને તમારા ભાઈ ભીમને અર્જુન વહાલા નથી? યુધિષ્ઠિર કહે છે કે મને મારા ચારેય ભાઈ એટલા જ વહાલા છે. તો કારણ શું? યુધિષ્ઠિર કહે છે કે જ્યારે મારા પિતાનું અવસાન થયું ને માતા માદ્રી સતી થયા ને ત્યારે સહદેવને નકુલને મારા મા કુંતાને સોંપતા ગયેલા અને મારા મા કુંતા એ અમારા પાંચેય ભાઈઓને સરખો પ્રેમ કરે છે. અહીંથી જ્યારે અમે બે ભાઈ ઘરે પાછા જઈશું ને ત્યારે માતા ખૂબ દુઃખી થશે. એમાં કુંતા માતાના અમે બે પુત્રો બે ભાઈઓ જાશું ને ત્યારે માતા વધારે દુઃખી થશે. પણ જો માદ્રી માતાનો પુત્ર નકુલ સૌથી નાનો ભાઈ સાથે હશે ને તો માતાને થોડીક રાહત થશે. મારી માતા એમ વિચારશે કે ના, માદ્રી માતાના પુત્રોનું પણ રક્ષણ કર્યું છે ને દેખરેખ મોટા ભાઈએ રાખી છે. બસ આ કારણે જ મારા નાના ભાઈ નકુલને સજીવન કરો. યુધિષ્ઠિરના પ્રશ્નોના જવાબ સાંભળી અને ભાઈ ઉપરનો પ્રેમ જોઈને એ યક્ષ રાજી થઈ જાય છે અને વરદાન આપીને ચારેય ભાઈઓને સજીવન કરે છે. પાંચેય ભાઈઓ એકસાથે જળાશયનું પાણી પીએ છે. આંખમાં સજળ નેત્રે યુધિષ્ઠિર યક્ષનો આભાર માને છે. મિત્રો, કહેવાનું તાત્પર્ય એટલું જ કે ભાઈ ભાઈનો પ્રેમ પણ જો આવી રીતે યુધિષ્ઠિરના જેવો થઈ જાય, પાંચ પાંડવો જેવો થઈ જાય અને આ 8 પ્રશ્નોના જવાબ જે જે છે એ 8 પ્રશ્નોના જવાબ આપણા જીવનમાં વણાઈ જાય ને તો આપણું જીવન પણ ધન્ય થઈ જાય. આ સંસાર રહ્યો ને એ જીવવા જેવો લાગે. અસ્તુ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.